કોઈનું નામ મત લેજો.
રામ રામ. મારા બનાસકાંઠાના બનાસવાસીઓને ઠાકરશીરબારી આપ સૌને બે હાથ ને ત્રીજું માથું નમાવીને આપ સૌને નતમસ્તક. આજે આપ સૌના ચરણોમાં નમન વંદન કરીને મારા રાનવ ગણ જેવા યુવાન ભાઈઓ, મારા વડીલ તમામ સર્વ સમાજની ધોળી તલી સમાન આગેવાનો, મારી માતાઓ અને બહેનો, પહેલો તો બનાસકાંઠા જિલ્લાનો સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી, બનાસકાંઠા વતી આભાર માનું છું કે આઝાદી પછી, જ્યારે આઝાદી વખતે ટાટા બિરલા દેશના બ્રિટિશ શાસનને કાઢવા માટે ફાળો આપતા હતા, એના પછીના પંચોતેર વર્ષ પછી પહેલી વખત બનાસની બેન ગેનીબેન માટે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની સર્વ સમાજો, તમામે તમામ સમાજોએ ગામો ગામ બેનને અને સમગ્ર કોંગ્રેસનો ઉત્સાહભેર સમાજોએ પ્રેમ આપ્યો અને ફાળો પણ આપ્યો, ઢોલ નગારા સાથે સ્વાગત કર્યું. એ બદલ હૃદયપૂર્વક સમગ્ર કોંગ્રેસ પાર્ટી વતી આપ સૌનો તહે દિલથી આભાર માનું છું. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની પ્રજાએ સવ્યભૂ, આ કોઈ કોંગ્રેસ પાર્ટી કે ભાજપ વચ્ચેની ચૂંટણી નથી, બનાસકાંઠાની અસ્મિતા માટે, બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી છે. ત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની સર્વ સમાજ લડી રહી છે. એમાં મારો ચૌધરી સમાજ હોય, મારો દલિત સમાજ હોય, ઠાકોર સમાજ હોય, મારો સુથાર સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, મારો માલધારી સમાજ હોય, રાજપૂત સમાજ હોય, મારો પ્રજાપતિ સમાજ, સોની સમાજ, સથવારા સમાજ, મારો વાલ્મીકી સમાજ, એવા સર્વ સમાજો, તમામે તમામ સમાજો ખભે ખભો મિલાવીને બનાસની બેન માટે, પોતાની બેન માટે લડી રહ્યા છે. એ બનાસકાંઠાની સર્વ સમાજોને નમન વંદન કરીને આપને કહેવા માંગુ છું, આજે આપ સૌ બનાસકાંઠાના તમામ ગામોના મારા રાવના ગણ જેવા યુવાન ભાઈઓને વિનંતી કરું છું કે આપ આજે આખી રાત જાગજો. તમારા માટે બનાસની બેન ગેનીબેન સમગ્ર કોંગ્રેસ અને તમામ આગેવાનો પાંચ વર્ષ માટે કાળી મજૂરી કરી તમારા માટે પણ પાંચ વર્ષ જાગશે એવી ખાતરી આપું છું. આ ચૂંટણી એ ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. સહકારના તમામ બનાસકાંઠાના આગેવાનોને અપીલ વિનંતી કરું છું કે સહકાર વિભાગમાં જે મેન્ટેડ પ્રથા થઈ, ખાલી કોઈના માનીતાઓને મેન્ટેડ મળે, એ ડેરી કે માર્કેટ યાર્ડોમાં ચેરમેન થાય, સંઘમાં થાય, જિલ્લા સંઘમાં થાય, તાલુકા સંઘોમાં થાય, એ પ્રથાને નાબૂદ કરવા માટેની ચૂંટણી. તાલુકા જિલ્લા પંચાયતની ટિકિટો પર કોઈ એક વ્યક્તિના માન્યતાને આપે એ નહીં, પણ દરેકના હક માટે આપે એના માટેની સહકારમાં મેન્ટેડ પ્રથા બંધ કરીને જે પ્રજાના લોકપ્રિય છે, જેવા કે પરથીભાઈ હતા, બેંકમાં દલસંગભાઈ હતા, નથાભાઈ હતા, ઘણા બધા ચેરમેનો આવ્યા, અત્યારે પણ જિલ્લામાંથી સારું નેતૃત્વ હર હંમેશા થરાદ વિસ્તારમાં લોકસભામાં પરબતભાઈએ કર્યું. પરબતભાઈ જેવા બનાસ ડેરીના ચેરમેન હોય, અણદાભાઈ જેવા બનાસ બેંકના ચેરમેન હોય, અમારા દાંતીવાડા વિસ્તારનું ગૌરવ એવા હવસીભાઈ હાલ બનાસ બેંકના ચેરમેન છે. એવા સ્થાનિક ચેરમેનો બને, માર્કેટ યાર્ડોમાં સ્થાનિક ચેરમેનો બને, એના માટેની આ ચૂંટણી છે. આ કોઈ બનાસકાંઠામાં ગેનીબેન સંસદ સભ્ય બનવા માટે નહીં, પણ ભાજપ કોંગ્રેસના આગેવાનોને અત્યારે દબાવવાની રાજનીતિ છે, માત્ર મેન્ટેડ પ્રથા છે. એમાંથી બહાર નીકળીને આ વિસ્તારની જનતા જેને ચાહતી હોય એવા સ્થાનિક આગેવાનો તમામ સહકાર ક્ષેત્રમાં સ્વેચ્છાએ પોતે લોકોના પ્રિય હોય, ખેડૂતોના હોય, પશુપાલકોના હોય, એવા લોકોને ચેરમેન બનાવવા માટેની ચૂંટણી છે. અને જીત્યા પછી સહકાર વિભાગમાં જે સહકારી સંસ્થાઓમાં કોઈ એક વ્યક્તિના સામ્રાજ્યને હટાવવા માટેની ચૂંટણી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના તમામ હાલના સહકારમાં બેઠા હોય, પૂર્વ હોય, એ બધાને હું વિનંતી કરું છું કે આપ આવો અને આ બનાસકાંઠાના સહકાર વિભાગ માર્કેટ યાર્ડોથી માંડીને ડેરીથી માંડીને બનાસ બેંક, તમામ સહકારી સંસ્થાઓમાંથી એક રાજનીતિ, સ્વચ્છ રાજનીતિ લાવવી છે કે માત્ર ને માત્ર કોઈ એક વ્યક્તિના ઈશારે થાય એ બંધ કરીને બનાસકાંઠા જિલ્લાની આન બાન શાન, બનાસકાંઠામાં ઘણા બધા સારા પરબતભાઈ જેવા સજ્જન વ્યક્તિઓ હોય, અમારા માવજીભાઈ હોય કે ઘણા બધા એવા છે, દલસંગભાઈ હોય, પરથીભાઈ હોય, એવા બધા સ્વચ્છ ચેરમેનો આવે, આ જિલ્લાનું નેતૃત્વ કરે એના માટેની ચૂંટણી છે. ત્યારે આપ સૌ આવતીકાલે બનાસકાંઠાના સ્વાભિમાન માટે, બનાસકાંઠાની અસ્મિતા માટેની ચૂંટણી છે. ત્યારે આપ સૌ બનાસની બેન ગેનીબેનને વોટ આપો એવી આપ સૌને વિનંતી કરવા પણ કહું છું. વિશેષ આપને એ કહેવું છે કે પશુપાલક એ આપણા માટે ભગવાન સમાન છે. જગતનો તાત એ ખેડૂત છે. ખેડૂત જાગી અને ધરતીમાંથી ધાન પકવે છે તો જ આ તમામના પેટ ભરાય છે. એવા ખેડૂતો માટે, પશુપાલકો માટેની લડાઈ છે. ઘણા હર હંમેશા કહેતા હોય, હું તો બનાસ ડેરીના તમામ કર્મચારીઓને વિનંતી કરું છું, સહકારી સંસ્થાઓના તમામ કર્મચારીઓને વિનંતી કરું, તમારી મજબૂરી સમજુ છું. આજે તમે ગામડે ગામડે ચૂંટણી પ્રચારમાં લાગ્યા છો, એ પ્રથા બંધ કરીને તમારી જે સાચી સેવા કરવાની ધગશ હોય એ વિભાગમાં જ કરો. ક્યારે ચૂંટણીઓમાં કોઈ ન કરે એના માટેની ચૂંટણી છે. જો ગેનીબેન જીતી જાય તો બનાસ ડેરી હોય, બનાસ બેંક હોય, માર્કેટ યાર્ડ હોય કે પોલીસ તંત્ર હોય, સરકારી તમામ કર્મચારીઓ હોય, એને અત્યારે દબાવીને એમને મને ના કમને નથી કરવું, ચૂંટણીઓમાં નથી પડવું, માત્ર એમને તટસ્થતાથી નોકરી કરવી છે. પરંતુ એ તમામ ક્ષેત્રના કર્મચારીઓ હોય, પોલીસ હોય, એમની મજબૂરી છે. ઘણા બધા પોલીસ મિત્રો, ડેરીના મિત્રો કહે કે અમારી મજબૂરી છે. તમને એમ લાગે કે બનાસ ડેરી ચૂંટણી લડે, બનાસ બેંક લડે, પોલીસ લડે, અમે પણ સમજીએ એવું નથી, પરંતુ માત્ર ને માત્ર લોકોને દબાવીને બળજબરીથી કરે છે, તેમને ના છૂટકે આવવું પડે, કારણ કે એમણે નોકરીની સલામતી માટે કરે છે. ત્યારે એમને પણ તમામ કર્મચારીઓને તમામ સહકારી સંસ્થા, સરકારી કર્મચારીઓને વિનંતી કરું છું કે આપ સૌ આવતીકાલે આપ આ તમામ બદીઓમાંથી આપ પરેશાન થાવ છો, માત્ર આપને આપના ક્ષેત્રમાં જ નોકરી કરો અને પ્રગતિ કરો એના માટેની આ ચૂંટણી છે. આ વખતે બનાસના બેન ગેનીબેન જીતે તો એના પછી આંદોલનો કરીને આ જે પ્રક્રિયાઓ તમને ચૂંટણીમાં જ હેરાન પરેશાન કરે છે, ક્યારેય કોઈ કર્મચારીઓને ચૂંટણીમાં ના આવવું પડે એના માટેની ચૂંટણી છે. એટલે હું તો બનાસ ડેરીના કર્મચારીઓ, બનાસ બેંક, તમામ સરકારી કર્મચારીઓ વિનંતી, તમને જે દબાવે છે એ દબાવની રાજનીતિ ખતમ કરીને બનાસકાંઠા જિલ્લામાં નવી રાજનીતિ શરૂ થાય, સ્વચ્છ રાજનીતિ છે. લોકો જેને ચાહે ભાજપ કોંગ્રેસ એને વોટ આપે, પરંતુ દબાવ કરીને માત્ર સહકારી સંસ્થાઓને પરેશાન કરે છે, સરકારી સહકારી કર્મચારીને પરેશાન કરે, એની મુક્તિ માટે બનાસકાંઠાની આઝાદી માટેની આ ચૂંટણી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, બનાસકાંઠાની મારી અઢારે આલમને વિનંતી કરું છું કે બનાસકાંઠાની આ સાતમી તારીખ આવતીકાલે જે મતદાન છે એ માત્ર બનાસકાંઠાના સંસદ સભ્ય ગેનીબેન બનવા માટે નહીં, પણ બનાસકાંઠાના અઢારે આલમને નવી રાજનીતિ બનાસકાંઠાની કરવટ લઈ રહી છે અને નવી રાજનીતિની શરૂઆત, નવા રાજયુગની શરૂઆત બનાસકાંઠામાંથી થવા જઈ રહી છે. ત્યારે તમામ મારા ભાજપ કોંગ્રેસ એવું બનાસકાંઠામાં કંઈ છે જ નહીં, તમામ બનાસકાંઠાના ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ, ખેડૂતો, પશુપાલકો અને વેપારીઓને પણ વિનંતી કરું છું. મારા ગામડાના વેપારી હોય, મારા શહેરના વેપારી હોય, હમણાં નવો જ કાયદો લાવ્યો એક ચારથી કે તમારો તમે ઉધાર કરી હોય ત્રીસ દિવસની અંદર જો પેમેન્ટ ના આવો, તમે લાખ રૂપિયા આપ્યા હોય ને લાખ રૂપિયાની તમારી ઉધારી બોલતી હોય, ના આપી શક્યા સામેના લેનાર, તો તમને ત્રીસ ટકા પેનલ્ટી ભરવી પડે. આવી મજબૂરીઓમાંથી મુક્તિ અપાવવાની પણ ચૂંટણી છે. મારા પલ્સમાં લાખો ખેડૂતો, વેપારીઓ પલ્સમાં રોકાણ કર્યું હતું, પલ્સ કંપનીમાં. એ અત્યારે પલ્સ કંપની એ પલ્સના ગ્રાહકોને પૈસા નથી આપતા, એના માટે લોકસભાના ફ્લોર ઉપર રજૂઆત કરી અને પલ્સના જે ધારકોના પૈસા હલવાના છે એમના માટેની પણ આ ચૂંટણી છે. ત્યારે સર્વ સમાજ બનાસકાંઠાને વિનંતી કરું છું કે સ્વચ્છ રાજકારણ આવે, તમામ ક્ષેત્રોમાંથી નવી બનાસકાંઠાની ચૂંટણીની શરૂઆત થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના આ ધરતીના દીકરાઓ હોય એ બનાસકાંઠા ઉપર રાજ કરે એના માટેની ચૂંટણી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે આજ અત્યારે આખી રાત જાગજો અને તમામ એજન્ટોને, મારા રાનવ ગણ જેવા યુવાન જે એજન્ટો અમારા માટે સૈનિક બનીને જેમ બોટ સરહદ ઉપર સૈનિકો લડે એમ બૂથ ઉપર લડતા અમારા સૈનિકો રાનવ ગણ જેવા ભાઈઓને વિનંતી કરું, સવારમાં વહેલી સવારે આપ જાજો, ઈવીએમ ચેક કરી મતદાન કરજો. મતદાન ન પૂરું થાય ત્યાં સુધી આપ કોઈએ બૂથ છોડવાનું નથી. મતદારોને પણ વિનંતી કરું છું કે ઘણા અધિકારીઓને ખખડાયા છે, કે આપ મશીન ધીમા ચલાવજો. તમને વિનંતી કરું છું, મતદારોને કોઈ ધીરજ રાખજો, ભલે લાઈનમાં રહેવું પડે, રાત્રે એક વાગ્યા સુધી મતદાન કરવું પડે, પણ આ લોકોએ જે ઈવીએમ ધીમા કરી અને લાઈનમાં લોકો કંટાળી જતા રહેવા ષડયંત્ર કરવા નીકળ્યા છે, એમને પણ જવાબ આપવાનો છે. રાત્રે કોઈ કાવા દાવા કરે, કંઈ લઈને નીકળે તો મારા તમામ બનાસકાંઠાની જનતાને વિનંતી કરું કે આજની રાત તમે જાગજો. પાંચ વર્ષ તમારા માટે સમગ્ર બનાસકાંઠાના આગેવાનો કોંગ્રેસ પાર્ટી તમારા માટે જાગવાની છે. ત્યારે આપ સૌ આજની રાત જાગજો. કોંગ્રેસ તરફી મતદાન કરીને બનાસની બેન ગેનીબેનને જીતાડી અને બનાસકાંઠાને જિલ્લા બહાર. અને હું મારા માલધારી સમાજને વિનંતી કરું છું, સમગ્ર બનાસકાંઠાના રબારીઓને વિનંતી કરું છું કે રંગ રાખવાનો છે રબારી સમાજે. સમગ્ર જિલ્લાનો સમાજ અત્યારે બનાસની બેન ગેનીબેન સાથે વોટને નોટ આપી રહ્યો છે, ત્યારે રબારી સમાજને નમનને વંદન કરું છું. આપ સૌ મારા ઉપર ભરોસો મૂક્યો, તમારો ભાઈ, તમારો રબારી સમાજનો દીકરો તમારા સૌના ભરોસે ઝઝૂમું છું, ત્યારે આપ સૌ સાથે રહેજો એ વિનંતી કરું છું. અને દિવસો ના ભૂલતા કે ગાય અને ગૌચરને અન્યાય થઈ રહ્યો છે. મારી વડોદરાની માતાઓ હોય, મારી અમદાવાદની માલધારી સમાજની મારી માતાઓ ઉંમરલાયક હોય, એના ઉપર પોલીસ હિટલરની જેમ ધોકા લઈને પડી જાય. મહિલા કોન્સ્ટેબલ ના હોય તો પોલીસવાળા, આ દેશમાં બંધારણ છે કે મહિલાઓ સાથે પોલીસ કોન્સ્ટેબલ ઝપાઝપી ના કરી શકે અને હાથ ટચ ના કરી શકે, પરંતુ મારી માલધારી સમાજની દીકરીઓના જે વેદનાને દુઃખ થાય છે કે અમારા સમાજની માતાઓ ઉપર ધોકા પડે, લાઠીઓ વરસે, સત્તામાં બેઠેલો એક પણ નેતા ના બોલી શકે, એનું દુઃખ ને દર્દ છે. ત્યારે રબારી સમાજને વિનંતી કરું છું કે આપણી અસ્મિતા ઉપર, આપણી બેન દીકરી ઉપર હાથ મૂકનારાઓ ને જવાબ આપવાની આ ચૂંટણી છે. બનાસકાંઠાની સમગ્ર ગુજરાતના માલધારી સમાજને વિનંતી કરું છું કે દુઃખ લાગતું તો મારી સુરતની માતાઓ હોય, મારી અમદાવાદની માલધારી સમાજની દીકરી હોય, એ રડતી હોય અને મારી જેને ગાય માતા કહીએ છે એવી ગાય માતાઓને, ગાય એ કોઈ પ્રાણી નથી, એ અમારી માતા છે, હિન્દુ ધર્મની માતા છે. એના ઉપર લાઠીઓ વરસાવીને ખરાબ હાલતથી ગાડીઓમાં ભરે, મારી માતાઓ દીકરી, મારા માલધારી સમાજના દીકરાઓ ઉપર કેસ થાય, એ માતાઓ બહેનોના ઉપર લાઠીઓ વરસે, એ કાળા દિવસો મારા યુવાનોને વિનંતી કરું છું, એ જુલમશાહીને આપ ના ભૂલતા. સાતમી તારીખે ગાય માટે અને મારી બેન દીકરીઓ ઉપર જે લાઠીઓ વરસી છે એના માટે મતદાન કરવાનું છે. હું તમને એ પણ દિવસો યાદ કરાવું છું, અભિનંદન આપું છું મારા રબારી સમાજની ગુરુ ગાદીઓ, વાળીનાથ હોય, વડવાળા હોય, પીરાણા હોય, અમારા આખા ગુજરાતના જ્યારે માલધારી મહાસમિતિની અન્યાય થતો હતો ત્યારે આંદોલન કરવાની જરૂર પડી, ત્યારે રઘુભાઈ, મારા રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈએ આખા ગુજરાતમાં પ્રવાસ કર્યો. જીતુભાઈ રાયકા હોય, મારા ગુજરાતના તમામ માલધારી સમાજના નેતાઓ જ્યારે શેરથા મુકામે આંદોલન કર્યું અને પડકાર ફેંક્યો, છતાંય કાળો કાયદો રદ નતા કરતા. વિધાનસભામાં હું એ દિવસે ત્યાં હાજર હતો. કોંગ્રેસના તમામ ધારાસભ્યો, જેમાં નૌશાદ સોલંકી દસડાથી હોય, ગુલાબસિંહ રાજપૂત થરાદના ધારાસભ્ય હોય, ગેનીબેન હોય, રઘુભાઈ હોય, પરેશ ધાનાણી હોય, અમિત ચાવડા હોય, લલિત કગથરા, તમામ ધારાસભ્યોએ એ ગાયના કાળા કાયદા જે લાયા હતા એ ખેંચવા માટે એ દિવસે આપ યુવાનોને વિનંતી કરું કે દિવસ યાદ કરજો. એ દિવસે રાત્રે આખી રાત બે વાગ્યા સુધી વિધાનસભા ચાલી અને માત્ર ને માત્ર કોંગ્રેસના ધારાસભ્યો ઝઝૂમ્યા હતા કે માલધારી સમાજ સાથે અન્યાય છે. માલધારીઓના ગૌચરો હતા, જૂનું અમદાવાદ હતું એ નહીં, આખા નવા ગામડા અમદાવાદમાં ભળી ગયા, અમારા ગૌચરો કોણ ખાઈ ગયા? એ રઘુભાઈ, ગેનીબેન, તમામ સીજે ચાવડા એ ટાઈમે આમ જ હતા. તમામ ધારાસભ્યો કોંગ્રેસના હોય. બે વાગ્યા સુધી વિધાનસભા ગૃહમાં લડાઈ લડાઈ લડી અને એમણે કાયદો સ્થગિત કર્યો, રદ ન કર્યો. ફરીથી એ કાયદો અમલમાં લાવી અને અમારા ગુજરાતની સમગ્ર માલધારી સમાજની આજે ગાયો રહી નથી, ડબ્બામાં પૂરી લીધી. સરકારે ગાયોના દંડ કર્યા કે માલધારી સમાજ ભરવા તૈયાર નથી, કે જે ગાયની કિંમત છે એના કરતાં પરેશાન પરેશાન મારા માલધારી સમાજને કર્યો. ત્યારે હું માલધારી સમાજના તમામ ગુજરાતના અને બનાસકાંઠાના માલધારીઓને વિનંતી કરું છું કે આપણા ઉપર, આપણી બહેનો ઉપર જે લાઠીઓ વરસી છે એનો જવાબ આપણે ના આપીએ તો આપણું લોહી ઉકળવું જોઈએ. તમને વિનંતી કરું છું કે સાતમી તારીખ એ આપણા સુરત હોય, નવસારી હોય, વડોદરા હોય, અમદાવાદ હોય, મારું કાઠિયાવાડ હોય, જે બેન દીકરીઓ ઉપર આ તંત્રના ઈશારે લાઠીઓ વરસાવી હતી, ગાયો ઉપર અન્યાય કર્યો હતો અને ગાયોના ગૌચર ખાઈ ગયા છે, એને જવાબ આપવા માટે સાતમી તારીખ આ લોકશાહીનું પર્વ છે. ત્યારે આ પર્વમાં આપણે કોઈની સામે હથિયારો લઈને લડવા નથી જવાનું, પણ બેલેટથી બટન દબાવીને જવાબ આપો કે તમે અમારી ગાયો રહેવા દેતા નથી. ગાયના નામે વાત કરતા હતા, ગાય અમારી માં છે અને ગાયનું દૂધ એ અમૃત જેવું દૂધ છે અને દૂધ તમને બધાને પાવતા હોય ખેડૂતો, પશુપાલકો, તો તમને યાદ રહેવું છે કે ગાય માતા માટે તમે ગાયને રાષ્ટ્ર માતા જાહેર કરો. એની જગ્યાએ તમે ગાયો બજારમાં રહેવા દેતા નથી, માલધારીને રહેવા દેતા નથી. એનો જવાબ આપવાની ચૂંટણી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે ગાયના નામે વાત કરનારાઓ, માલધારી સમાજ, રાજપૂત સમાજ, રાજપૂત સમાજે ગાયો માટે માથા આપ્યા છે. ત્યારે હું તો રાજપૂત ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું.
કે તમે સર્ચ કરી લેજો, આ કોઈ ભાજપ ઉપર આક્ષેપ નથી કરતો. ગાયનું માંસ નિકાસ કરતી કંપનીઓ પાસેથી અઢીસો કરોડ ચૂંટણીમાં ફંડ લેનારાઓને આપણે જો ભાજપને વોટ આપીએ, જે અઢીસો કરોડ રૂપિયા એ ગાયના માંસ વેચનારાઓ પાસેથી લઈએ અને જો ગીતા અને ભગવત અને ભગવાન પણ આપણને માફ ન કરે, જેમ લોકો ગાયના માંસની કંપનીઓ પાસેથી ફાળા લે એ લોકોને વોટ આપીને પાપમાં ન પડતા, એવી તમામ હિન્દુ ધર્મને પણ વિનંતી કરું છું. ધર્મના ચારે ચાર શંકરાચાર્યો દુખી હોય, પરંતુ કોઈનું ના માને. આ અહંકારી રાજને તોડવા માટે આપ સૌને વિનંતી કરવા આવ્યો છું. આપને એ દિવસો પણ યાદ અપાવું કે લંકા સોનાની હતી, એમના ચહિતાઓના મહેલ સોનાના હતા, પરંતુ અહંકાર અને અભિમાન હતું, લોકોનું નહોતું સાંભળતા. ત્યારે રામ એ સત્યની સાથે રામ હતા અને રામ સત્યની સાથે ચાલતા હતા ત્યારે એ સોનાની લંકા પણ બળીને ભસ્મ થઈ હતી, કારણ કે રામની પાસે સત્ય હતું, રાવણની પાસે અસત્ય હતું. અત્યારે સમગ્ર હિન્દુસ્તાનની પ્રજા સત્ય સાથે લડી રહી છે, ત્યારે આપે અહમરૂપી જે જેમ લંકામાં ઘમંડ હતું એવા ઘમંડી નેતાઓને પૂરા કરવાની સાતમી તારીખે અવસર આવ્યો છે, ત્યારે આપ સૌને તમારા દીકરા તરીકે, તમારા ભાઈ તરીકે આપને વિનંતી કરું છું કે આવતીકાલે ગાય માટે, આ દેશ માટે, રાષ્ટ્ર માટે કોંગ્રેસ પાર્ટીને આપ સૌ યુવાનો વોટ આપે વિનંતી કરું છું. અને બનાસકાંઠાની પ્રજાને પણ વિનંતી કરું છું કે આ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી છે. આ કોઈ ચૌધરી સમાજ કે ઠાકોર સમાજ નથી લડતો. મારો કણમાંથી મણ પેદા કરનાર કળબી સમાજ ગામડે ગામડે બેનનું સ્વાગત કરે, ફાળો આપે, એ ચૌધરી સમાજ પણ આપણી સાથે છે. તમામ સમાજો બનાસકાંઠાના અઢારે આલમ ભાજપ કોંગ્રેસના તમામ આગેવાનો બનાસકાંઠાની આઝાદી માટે લડી રહ્યા છે, ત્યારે આપ સૌને વિનંતી કરું છું, બનાસકાંઠાની અસ્મિતા માટેની ચૂંટણી છે અને ગરીબ સમાજની એક દીકરી ચૂંટણી લડે છે. આપે સૌએ ફાળો આપ્યો. આજ દી સુધી આપની ગાડીઓ સ્વેચ્છાએ બનાસકાંઠાના તમામ બહાર રહેતા મારા મતદારોના ફોન આવે છે કે બેને એમ કીધું હતું કે મારું મામેરું ભરજો, અમારે ભાડું નથી જોઈતું, અમે સુરત, અમદાવાદ, આજે મારા પાંચલીના પંડ્યા પરિવાર છે રાજકોટથી એમના ભાડે આવી રહ્યા છે. એવા તમામ મારા બનાસકાંઠાના વાસીઓ પોતાના ખર્ચે બેનનું મામેરું ભરવા અને મતદાન કરવા આવે છે. એવા તમામ લોકોને પણ નમન વંદન કરી અને તમારો ઋણ આ કોંગ્રેસ પાર્ટી ક્યારેય નહીં ભૂલે એવી પણ આપને ખાતરી આપું છું. અને આપ સૌને એ કહું છું કે આ ચૂંટણી એ બનાસકાંઠાની આઝાદી માટેની ચૂંટણી છે. એ ગરીબ સમાજની અને તમારી બનાસની બેન ચૂંટણી લડે છે. આપે ખોબલે ખોબલે આપ સૌ વોટ આપો એવી વિનંતી કરવા આવ્યો છું. અને આપને એ પણ વિનંતી કરું છું કે ભાજપના સિનિયર આગેવાનો ટિકિટ સિત્તેર જણા માગતા હતા, ના આપી. આજે હાલ ઉમેદવાર લડે છે, એમણે ટિકિટ પણ નથી માગી.
છતાંય બનાસકાંઠાના તમામ ચૌધરી આગેવાનોનું રાજકારણ ખતમ કરવા માટે એમનો ઈગો કે ભલે હારે પણ બીજો કોઈ ચૌધરી નેતા ન થાય. હું તો ચૌધરી સમાજને વિનંતી કરું છું કે બનાસકાંઠા નહીં, ઉત્તર ગુજરાતમાં ચૌધરી સમાજને પશુપાલકો માટે ભગવાન બનીને માનસિંહ ચૌધરી આયા અને સાગર ડેરી કરીને બનાસકાંઠામાં ગલબાભાઈને પ્રેરણા આપી કે આપ બનાસકાંઠા એવા માનસિંહના દીકરા વિપુલ ચૌધરીને પરેશાન કરનાર, એમની પાસેથી ડેરી લઈને જેલમાં મૂકનાર કોણ હતા? એ બદલો સમગ્ર ઉત્તર ગુજરાતના ચૌધરીઓએ પણ લેવાની જરૂર છે. મારી અર્બુદા સેના ઉપર ત્રાસ ગુજારનાર કોણ હતા? એ સમય પણ લેવાની જરૂર છે. બનાસકાંઠાના બીજા તાલુકાઓવાળાઓને ખબર નહીં હોય, પરંતુ પાલનપુરમાં તમારા કોઈ ચૌધરી મિત્રો હોય તેમને પૂછજો કે આ હિતેશભાઈ ચૌધરી કોણ છે. એ હાર્દિકભાઈ જ્યારે લડાઈ લડતા હતા પાટીદારી, ત્યારે એમણે કીધું હતું કે પેપર ફોડવાનો રેલો બનાસ ડેરી સુધી ને આજ હિતેશભાઈ સુધી ગયો હતો. નહીતર તો બનાસકાંઠામાં જો ટિકિટ આપી હોત તો અમારા સદભાવ ટ્રસ્ટ ચલાવે ચૌધરી સમાજનો હોનાર યુવાન હિતેશભાઈ કુશકલ જેવા સારા સેવાભાવી હતા, શમશીભાઈ જેવા બનાસ બેંકના ચેરમેન, અણદાભાઈ બનાસ બેંક માટે પ્રાણ લઈને ચેરમેન આવ્યા હતા. પરંતુ સ્વચ્છ આવા નેતાઓ હતા, પરબતભાઈ હતા, માવજીભાઈ. અરે તમને ના ખબર હોય તો એ પણ દિવસો યાદ આવું કે ચીમનભાઈની સરકારમાં કેબિનેટ રેન્ક મંત્રી માવજીભાઈ વિસ્મુદા અમેરિકાના ઉચ્ચ અધ્યક્ષના કમિટીના ચેરમેન હતા. સમગ્ર મારવાડી સમાજે ખૂબલે ખૂબલે વોટ આપ્યા હતા, પરંતુ વાવ માર્કેટ યાર્ડમાં ચેરમેન બનાવવાની વાત આવે ત્યારે કે ના, માવજીભાઈ નહીં. કેમ ભાઈ માવજીભાઈ નહીં? એ મારવાડી સમાજ, પટેલ સમાજે ખૂબલે ખૂબલે તમને કાયમ વોટ આપ્યા, પરંતુ કે નહીં, એમના કયા ગરા વાવમાં ચેરમેન રહે એટલે માવજીભાઈને અન્યાય કર્યો, એનો બદલો લેવાનો પણ સમય આવ્યો. તમામ ચૌધરી સમાજો, ઇતર સમાજના આગેવાનો ભાજપના છે, એ તમામ સમાજોને અન્યાય કરીને માત્ર ને માત્ર એક વ્યક્તિના માનીતાઓને ચેરમેન બનાવવા. હું તો લાખણી તાલુકાના મારા માલધારી સમાજને વિનંતી કરું છું, તમામ માર્કેટ યાર્ડોમાં મેન્ટેડ મળી જાય, પરંતુ મારા રબારી સમાજ બહુમતીમાં લડતો હોય તો મેન્ટેડ આપવા દેવામાં નહીં. અને ચૂંટણી રદ કરાવનાર કોણ હતા એ બદલો લેવાની આવતી કાલ સાતમી તારીખ. મારા લાખણી માર્કેટ યાર્ડમાં મારા સમાજના દીકરાઓ, ડીસા માર્કેટ યાર્ડમાં મારા સમાજના દીકરાઓ ને છૂટા કરી દીધા. ઠરાવ કરેલ નતો, નોકરી બતાવે ઠરાવ કરવાનો હતો કે નહીં, વહીવટદાર આવી અને સીધે સીધા દીકરાઓને રજળતા કર્યા, એનો જવાબ આપવાની ચૂંટણી. મારા રાજપૂત સમાજની બેન દીકરીઓ ઉપર રૂપાલા જેવા બેફામ બોલે એ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નહીં, અઢારે આલમનું અપમાન છે કે રાજપૂત જાગીરદાર સમાજે પાંચસો બાસઠ રજવાડા દેશની લોકશાહી માટે અને આ દેશના નાગરિકોને ખેડૂત બનાવી દીધા. એ જાગીરદાર સમાજની બેન દીકરીનું અપમાન કરતા હોય ત્યારે માલધારી સમાજને વિનંતી કરું છું કે મારા સમાજ ઉપર આ જાગીરદાર સમાજ એમની બેન દીકરીનું આણું કરવાનું હોય તો મારો રબારી રત્નો રાયકો સુગુણાને તેડવા જાય. આજે પણ જાગીરદાર સમાજના તમામ પ્રસંગોમાં મારા માલધારી સમાજના દીકરાઓ પર ભરોસો હોય અને પરિવારની જેમ આ જાગીરદાર સમાજે જ્યારે રબારી સમાજને રાખ્યો હોય તો સમગ્ર રબારી સમાજને વિનંતી કરું છું કે આપણે જાગીરદાર સમાજની સાથે રહી અને આ રૂપાલાને જવાબ આપવાનો છે. વિશેષ મારા ધોનેરાના નહીં પણ બનાસકાંઠાના સમગ્ર સમાજને કહું છું કે આ રૂપાલાએ જ્યારે મારા માવજીભાઈ ધોનેરામાં ચૂંટણી લડતા હતા ત્યારે એમ કીધું હતું કે આ ઘડો પાણીયારે મૂકવાનો નહીં, શમશાને મૂકવાનો. માવજીભાઈનું માલધારી સમાજનું નહીં, સર્વ સમાજનું અપમાન કર્યું હતું, એનો બદલો આપવાનો સમય છે. આભાર માનું સર્વ સમાજનો કે આખા ગુજરાતમાં વિધાનસભામાં માત્ર ને માત્ર આજે એક જ ધારાસભ્ય છે અને આભાર માનો એ જનતાનો, નહીતર આજે રબારી સમાજનો વિધાનસભામાં એક રજૂઆત કરનાર ધારાસભ્યનો એ રૂપાલાને ખબર નહીં હોય કે માવજીભાઈને ધાનેરાની પ્રજાએ ચૂંટ્યા, ધાનેરાની પ્રજાનો આભાર, ધાનેરાના પ્રતિનિધિ છે, પરંતુ માવજીભાઈએ સમગ્ર ગુજરાતના રબારી સમાજના હૃદય સમ્રાટ અને સમગ્ર ગુજરાતના રબારી સમાજનો ધારાસભ્ય છે, માત્ર ધાનેરાના નહીં. અને એમનું વારંવાર અપમાન. હમણાં પાટીલ આયા તો પણ ધમકાયા કે અપક્ષમાં રહેવું હોય, ભાજપ ધારાસભ્ય રહેવું હોય તો ભાજપની સાથે રહેવું પડે. અરે ભાઈ, તમને ટેકો આપ્યો, ભાજપ સાથે છે, છતાં તમે ધમકી આપો. મારા દાનવીર સર્વ સમાજને દાન કરે, દ્વારિકાને માનતા બાબુભાઈ હોય, રાજ્યસભાના સભ્ય હોય અને જ્યારે સ્ટેજ ઉપર બેઠા હોય, મોદી સાહેબની સભા હોય અને એમાં મારા માલધારી સમાજના આગેવાનોને ભાષણ પણ ના આપે. હું તો માલધારી સમાજને વિનંતી કરું કે તમે એના ઉપરથી નક્કી કરો કે આપણે ક્યાં રહેવું. હમણાં લાખણી મુકામે પ્રિયંકાજી આયા તો રઘુભાઈ ભાષણ કરે, તમારો દીકરો ઠાકરશીરબારી પણ ભાષણ કરે. આ કોંગ્રેસ પાર્ટી માન સન્માન આપે, સ્ટેજ ઉપર સ્ટેજનો વીઆઈપી પાસ આપે. મારા નરસિંહભાઈ હોય, જયેશ કરમટા હોય, તમામ કોંગ્રેસના મોભીઓ, રબારી સમાજના આગેવાનો નહીં, આ કોંગ્રેસ મોવડી મળે સ્ટેજ ઉપર સ્થાન આપ્યું. જ્યારે એમની સભામાં તો આપણા જેને આગેવાન માનતા હતા, આપણા વડીલ છે, એમને સામે બેહવાનો વારો આવે. એ રબારી સમાજનું અપમાન કરનારાઓને બદલો લેવાનો સમય છે. ચૂંટણી ચૂંટણીની જગ્યા હોય, હું તો તમામ યુવાનોને વિનંતી કરું છું કે ભાજપમાં જે આપણા સમાજના છે એ પણ આપણા ભાઈ છે, ક્યાંક હગાવાલા છે, એમનું પણ માન જાળવજો. એમને પ્રાણે ખાલી દબાવે છે, રાજકારણ એ રીતે પરેશાન કરે છે એટલે તમારી પાસે આવે. બાકી એક એમ એ પણ સમજે છે કે માલધારી સમાજની બેન દીકરીઓ ઉપર જ્યારે ધોકા વરસાય ગાય ઉપર, તે ભાજપમાં બેઠેલા સમાજના આપણા આગેવાનો પણ દુઃખી છે. એ પણ સમજતા હોય કે આપણી બેન દીકરીઓ ઉપર ધોકા વરસાયા હોય ત્યારે આપણે ક્યારેય ભાજપમાં ન રહી શકીએ, પરંતુ હોદ્દેદારો છે, બેઠા છે, એમને એ પણ આપણને મદદ કરશે. આપ સર્વેને કહું છું કે ચૂંટણી સાતમી તારીખે પતી જવાની. આ ચૂંટણી બનાસકાંઠાનો સર્વ સમાજ લડે છે, ત્યારે સર્વ સમાજોને નતમસ્તક વંદન કરીને વિનંતી કરું છું કે આવતીકાલે આજ હોજે ઘણા બધા પ્રયાસો થશે, ઘણી બધી અફવાઓ આવશે કે આને આમ થઈ ગયું, આ સમાજ સમાજ વચ્ચે ઝઘડો થઈ ગયો. મારા નામથી પણ વિડીયો રેકોર્ડિંગ, ગેનીબેનના નામનું બોગસ કોલ રેકોર્ડિંગ કરીને ફેરવી રહ્યા છે. એમને કહું છું કે તમે હતાશા અને હાર ભાળી ગયા છો. ગેનીબેન એ બનાસની બેન છે અને મારી પણ બેન છે. ક્યારે બેન કોઈનું ખોટું ના કરો. બેનના નામના ખોટા વિડીયો ફેરવી રહ્યા છે એ હાર. આટલી નિમ્ન કક્ષાની રાજનીતિ ન કરવી જોઈએ. સ્વચ્છ રાજનીતિ કરો, તમારા નામે વોટ માગો. અમે બનાસની બેનના નામે વોટ માગીએ છીએ. તમે તમારે જે ઉમેદવાર લડે એમના નામે માગો. ઉમેદવાર તો ડમી છે, માત્ર એક વ્યક્તિ બનાસકાંઠા જિલ્લાને દબાવવા નીકળ્યા છે. બનાસકાંઠાના મારા ચૌધરી સમાજ, સર્વ સમાજનું રાજકારણ ખતમ કરીને માત્ર ઉત્તર ગુજરાત નહીં પણ ગુજરાતના હું જ નેતા છું એવું અહંકાર કરીને ભાજપના નેતાઓને પરેશાન કરવા નીકળ્યા છે. ત્યારે ભાજપ કોંગ્રેસના બનાસકાંઠાના તમામ મારા યુવાનો, મારા સર્વ સમાજોને વિનંતી કરું છું, આવતીકાલની ચૂંટણી એ બનાસકાંઠાની આઝાદી અને બનાસકાંઠાનું હું તમને વિનંતી કરું છું, આપ વિડીયોમાં સાંભળતા વિડીયો લઈ લેજો. જો આવતીકાલે મતદાન કોંગ્રેસ તરફી કરીને બનાસની બેન ગેનીબેન જીતે છે જીતે છે બનાસકાંઠાનું રાજકારણ બદલે છે, નવી કરવટ આવશે, નવા નેતાઓ આવશે અને સહકારી સંસ્થાઓ મેન્ટેડ રદ થશે. બનાસ ડેરી હોય કે માર્કેટ યાર્ડ હોય એને સીધા સીધી ખેડૂત જ વોટ કરશે અને ખેડૂતો ધારે એ જ બનાસ ડેરીના ચેરમેન, ખેડૂત ધારે એ જ બનાસ બેંકના ચેરમેન, માર્કેટના ચેરમેન, સંઘના ચેરમેન. આ તમામ જગ્યાએ જે મેન્ટેડ પ્રથાઓને રદ કરવાની ચૂંટણી છે ત્યારે બનાસવાસીઓની બનાસની આઝાદી માટેની એક વ્યક્તિની ગુલામીમાંથી નીકળવા માટે હું તો પોલીસને વિનંતી કરું છું. પોલીસ દુઃખી છે, પોલીસને પોલીસનું કાયદાનું કામ કરવાનું છે, પણ પોલીસને બિચારાને પરેશાન કરે કે નહીં, તમારે અમને ચૂંટણીમાં મદદ કરવી છે. એટલે આપ પણ કાલે સૌ મદદ કરો અને તમારે પણ જ્યારે તમને દબાવે, પરેશાન કરે, જે નાના નાના તમામ એસઓજી, એલસીબી, પોલીસ ડિપાર્ટમેન્ટોના કર્મચારીઓ જે પરેશાન છે, અંદરો અંદર પોલીસને પણ વઢડાવવાની, ઝઘડા કરાવવાની, આ શાસનનો અંત લાવવા માટેની ચૂંટણી છે. ત્યારે આપ સૌને બનાસકાંઠા વાસીઓ વતી વિનંતી કરું છું, તમારો દીકરો, તમારો ભાઈ ઠાકરશીરબારી આવતીકાલે સવારથી સાંજ સુધી, ભલે રાત્રે બાર એક વાગે લાઈનોમાં લાગી જાજો બનાસકાંઠાની આઝાદી માટે. અને અમને ખાતરી છે કે આટલા દિવસોમાં તો પણ આજે ફાઇનલ થઈ ગયું કે ગેનીબેન બે લાખ ઉપર મતોથી જીતે છે. આપ સૌ જશના ભાગીદાર બનો અને રબારી સમાજ સૌ રંગ રાખે એ જ શબ્દો સાથે તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય અંબે, જય નડેશ્વરી, જય ધરણીધર, આપ જય ગેળાવાળા.